સીધ જાવ છો?
એ તારે જાણીને શું કામ છે? તું જે કામ કરશો ને એ કર્યા રાખ. ખોટા સવાલ કરી મારો મગજ નો ગરમ કર.
અત્યારે ક્યાં જાશો?
બધા ભાઈબંધ મળીને બહાર જમવા જાય છે તો હું એની ભેગો જાઉં છું.
આને ક્યારેક હારે લઈ જવાય, લગન પછી ક્યાંય લઈ ગયો છો આને બહાર?
મમ્મી, મને છે ને બહાર એકલું જવું ગમે છે, અને આમ પણ લગ્ન પછી છે ને બાયુના ઘર કામ કરવાના હોય, બહાર આટા ન મારવાના હોય.
તું ખાલી એને ઘરમાં કામ કરવા જ લાવ્યો છો?
એટલે?
બટા, આ કઈ બોલતી નથી એટલે એનો મતલબ એવો નથી કે એને કઈ ખબર નથી પડતી. એ ચૂપ રહીને તારો ગુસ્સો સહન કરે છે ને તો એ એના મા બાપના સંસ્કાર છે.
ન કરી શું કરી શકે?
જો બટા, એક છોકરી ધારે ને તો એ મારી પણ શકે છે અને તારી પણ શકે છે. લગ્ન પહેલા છોકરીના ઘણા અરમાન હોય કે લગ્ન પછી મારા જીવનમાં જે છોકરો આવશે ને ઈ મને બહાર ફરવા લઈ જશે, બહાર જમવા લઈ જશે, મને ખુશ રાખશે. તો તારી ફરજ છે કે તું એના અરમાન પૂરા કર. તું વિચાર ન કર, એને સાથે લઈ જા અને એને ખુશ રાખવાની જવાબદારી હવે તારી છે.
ચાલ, તૈયાર થઈ ચાલ. ભાઈબંધો હારે તો બહુ જમી લીધું, હવે તારી સાથે હું જમીશ અને તારી સાથે જ ફરીશ.
હું તૈયાર જ છું.
છોકરીઓ લગ્ન પછી ખાલી ઘરકામ કરવા નથી આવતી, એ એની સાથે એક અરમાનોનું પોટલું લઈને આવે છે, જે અરમાનો તમારે પૂરા કરવાના હોય છે.